ઝઘડિયાના રતનપુર ખાતેથી સુપ્રસિદ્ધ દરગાહ પરથી ખિસ્સા કાતરું ઝડપાયું. રાજપારડી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઝઘડિયા તાલુકાના રતનપુર નજીક આવેલા પહાડ પર બાબા ગીર શાહની સુપ્રસિદ્ધ દરગાહ આવેલી છે. આ દરગાહ પર દૂર દૂરથી હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, જેથી દરગાહમાં વારંવાર ખિસ્સા કાતરી ચોરીના બનાવ બનતા હોય છે તેવી ફરિયાદ ઉઠવા પામી હતી. જેથી રાજપારડી પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને છૂટાછવાયા સિવિલ ડ્રેસમાં ચોરીના વોચમાં હતા. તે દરમિયાન એક ઇસમના ખિસ્સામાંથી 1100 રૂપિયાની ચોરી કરી ભાગવા જતા ચોરીને રાજપારડી પોલીસને તે દરમિયાન એક ઇસમના ખિસ્સામાંથી 1100 રૂપિયાની ચોરી કરવા ભાગતા ચોરને રાજપારડી પોલીસની ટીમ ઝડપી લીધી હતી અને તેને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા પોતાનું નામ અનવર હુસેન રસુલ શેખ રહી અંકલેશ્વર ન હોવાનું જણાવ્યું હતું. તેને જરૂરી બળ વાપરી વધુ પૂછપરછ કરતા કરજણના સુલમાન ગુલામ ખોખરના ખિસ્સામાંથી પોતે 1100 રૂપિયાની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. તેમજ ગત ગુરુવાર તારીખ 18/12/2020ના રોજ પણ શિનોર ગામના એક ખિસ્સામના ખિસ્સામાંથી 37,500ની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. રાજપારડી પોલીસે અંકલેશ્વર સુરતી ભોગડના હુસેન રસુલ શેખ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.